ડીસા શહેરમાં સ્થાનિક નગરપાલિકાની એક ગંભીર બેદરકારી સામે આવી છે. પાલિકા દ્વારા શહેરના એકત્રિત થયેલા કચરાનો નિયમોનું ઉલ્લંઘન કરીને શહેરના પ્રવેશદ્વાર ઉપર જ ઢગલો કરવામાં આવી રહ્યો છે. ડીસાથી અજાપુરા તરફ જતા હાઈવે ઉપર માત્ર અડધો કિલોમીટરના અંતરે કચરાના મોટા ઢગલા જોવા મળી રહ્યા છે. આ સ્થળ સવારના સમયે લોકો માટે મોર્નિંગ વોક અને તાજી હવા લેવાનું સ્થળ છે, પરંતુ પાલિકાની આ બેદરકારીના કારણે નગરજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નિયમ અનુસાર શહેરનો કચરો જૂના ડીસા નજીક તૈયાર કરવામાં આવેલી ડમ્પિંગ સાઇટ ઉપર નાખવાનો હોય છે. તેમ છતાં ડીસા નગરપાલિકા દ્વારા નિયમોને નેવે મૂકીને ડીસા એરપોર્ટ નજીકના જાહેર માર્ગો ઉપર કચરો ઠાલવવામાં આવી રહ્યો છે, જેના કારણે અહીંથી પસાર થતા લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. એટલું જ નહીં, કચરાના ઢગલાના કારણે અહીં ઢોરો પણ મોટી સંખ્યામાં એકત્ર થાય છે અને ઘણીવાર તેઓ લડતા હોવાથી વાહન ચાલકો માટે અકસ્માતનું જોખમ પણ ઊભું થાય છે. સ્થાનિક લોકોમાં ડીસા નગરપાલિકાની આ ઘોર લાપરવાહી સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. એક રાહદારી રમેશભાઈ જોશીએ જણાવ્યું હતું કે અહીં ઠાલવવામાં આવતા કચરાથી લોકોને ઘણી પરેશાની થઈ રહી છે અને નગરપાલિકા નિયમોનો ભંગ કરીને અહીં કચરો નાખી રહી છે.
અરે, આ સમસ્યા છે ને બહુ ભયંકર છે મારો ભાઈ, કારણ કે અહીંયા જે કચરો નગરપાલિકાવાળા ઠલવે છે ત્યાં મેણિયાની ખાવા ગાયો, ઢોરો, આખલાઓ નહીં આવે છે. આખલા નહીં આવે એટલે આખલાની લગ જડ ભાઈ લડતા ઝઘડતા હોય છે, એના લીધે વાહનને અકસ્માત થવાની બહુ પેલું હોય છે. આ સમસ્યા બે અઢી મહિનાથી ચાલુ છે. નગરપાલિકાના માણસો, પબ્લિકને તો આપણે જોઈ નથી કોઈ પબ્લિક નાખતી હોય. મુશ્કેલી એ પડી રહી છે કે અત્યારે વાહનો અહીંયા ચાલે છે, ટ્રાફિકવાળો રોડ છે, પ્લસ અહીંયા સ્કૂલો આવેલી છે, અહીંયા ઢોર અને ઢાખર બધા મેણિયા, પ્લાસ્ટિક ને કચરોની ખાવા આવતા હોય છે, એટલે વાહનનો અકસ્માત થવાની ઘણી શક્યતા હોય છે.
અજાપુરાથી અમે દિવસમાં બે ત્રણ વખત બજારમાં ડીસા જવાનું થાય, એટલે આપણે જુવાર સંશોધનથી આપણે અમી સોસાયટી તરફ જઈએ એટલે જતા જમણી તરફ જે ખુલ્લું મેદાન છે, જ્યાં લોખંડની પાઇપો પડી છે. નગરપાલિકા ડીસાએ જે કચરાની વ્યવસ્થા અલગ જગ્યાએ કરી છે, છતાં અહીંયા આગળ કચરો ઠલવી જાય છે. આ બાજુ કચરાના કારણે ગાયો, કૂતરા દોડે અને પર્યાવરણને નુકસાન તો થાય, પણ એક્સિડન્ટનો પૂરેપૂરો ભય રહે છે. તો નગરપાલિકાએ આ વિશે વિચારવું જોઈએ કે આ કચરાનો અહીંથી યોગ્ય જગ્યાએ નિકાલ કરી લે, કારણ કે આ કચરો જ્યારે જ્યારે સાંજના સમયમાં જોઈએ છીએ, કચરો ફેંકે એટલે ઢોર ખાવા માટે આવે. એક બાજુ પેલો ઘાસવાળો બેસે છે, ત્યાં આગળ ગાયો ઊભી હોય, એ એ નુકસાન થઈ રહ્યું છે. અને બીજું ત્યાંથી અમી સોસાયટીના બોર્ડથી લઈને જુવાર સંશોધન કેન્દ્ર સુધી આ બાજુ બધા તમને ઢગલા દેશે, એ માણસો નાખી જાય છે. તો એ નગરપાલિકાની વ્યવસ્થા કરવી જોઈએ, જેના કારણે રાહદારીઓને તકલીફ ન પડે, એક્સિડન્ટનો ભય ન રહે અને પર્યાવરણને નુકસાન ન થાય.
મહત્વની વાત એ છે કે પાલિકાને અહીં કચરો ઠાલવવાની પરવાનગી કોણે આપી? શું નગરપાલિકા આ રીતે જાહેર માર્ગ ઉપર કચરો ઠાલવી શકે? સ્થાનિકો એવો પણ આક્ષેપ કરી રહ્યા છે કે ડમ્પિંગ સાઇટ નજીક હોવા છતાં દૂર કચરો નાખીને ક્યાંક કોઈ ભ્રષ્ટાચાર તો આચરવામાં નથી આવી રહ્યો. આ અંગે ડીસા નગરપાલિકાના ચીફ ઓફિસરનો સંપર્ક કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ તેમનો સંપર્ક થઈ શક્યો નથી.
ત્યારે સવાલ એ ઊભો થાય છે કે ડમ્પિંગ સાઇટની સુવિધા હોવા છતાં ડીસા નગરપાલિકા દ્વારા આ રીતે કચરો ઠાલવવો કેટલો યોગ્ય છે? સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે કે ડીસા નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખ આ બાબતની તાત્કાલિક તપાસ કરે અને જવાબદાર લોકો સામે કાર્યવાહી કરે.
સ્વચ્છ ભારત અભિયાનને લઈ ડીસા નગરપાલિકા દ્વારા કેવી કામગીરી કરવામાં આવી રહી છે તે જોવું હોય તો આપણે ડીસાના એરપોર્ટથી આગળ આવેલા જુવાર ફાર્મ નજીકના રોડ પર જવું પડશે. અહીં ડીસા નગરપાલિકા નવી ડમ્પિંગ સાઇટ તૈયાર કરતી હોય તેવું જોવા મળી રહ્યું છે. સામાન્ય રીતે શહેરમાંથી જે કચરો નીકળે છે તેનો નિકાલ કરવા માટે ડમ્પિંગ સાઇટનો ઉપયોગ કરવામાં આવે છે અને ડીસા નગરપાલિકા માટે આ ડમ્પિંગ સાઇટ જૂના ડીસા નજીક આવેલા ગંગા વોળા નજીક તૈયાર કરવામાં આવી છે. પરંતુ તેમ છતાં ડીસા નગરપાલિકા ત્યાં કચરાનો નિકાલ કરવાના બદલે આ શહેરના જે પ્રવેશ દ્વાર માનવામાં આવે છે, શહેરનું નાક માનવામાં આવે છે, ત્યાં આ કચરાના ઢગલા ખડકી રહી છે. આ એ જ વિસ્તાર છે કે અહીં વહેલી સવારના મોટી સંખ્યામાં લોકો મોર્નિંગ વોક કરવા આવી રહ્યા છે અને તાજી હવા મેળવવામાં આવી રહ્યા છે. પરંતુ ડીસા નગરપાલિકા જાણે કે કેમ આવા લોકોને દૂષિત હવા આપવાનું કામ કરી રહી હોય તેવું જોવા મળી રહ્યું છે. કારણ કે અહીં ડીસા નગરપાલિકા દ્વારા છેલ્લા ઘણા સમયથી ઠાલવવામાં આવી રહેલા કચરાના પગલે અહીંથી પસાર થતા રાહદારીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે અહીં ઠાલવવામાં આવતો કચરો શું ડીસા નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખની જાણ બહાર ઠાલવવામાં આવી રહ્યો છે? આ બાબતે અમે ડીસા નગરપાલિકાના ચીફ ઓફિસરનો પણ સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેમનો સંપર્ક થઈ શક્યો નથી. ત્યારે હવે લોકો પણ માંગ કરી રહ્યા છે કે ડીસા નગરપાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસર બંને આ બાબતે ગંભીરતા દર્શાવી લોકોના સ્વાસ્થ્ય અને હિતની ચિંતા કરી અહીં ઠાલવવામાં આવતા કચરાને દૂર કરવામાં આવે અને જો તેમની જાણ બહાર અહીં કોઈએ કચરો ઠાલ્યો હોય તો તેની સામે શિક્ષાત્મક પગલાં લેવા જોઈએ. અતુલ પટેલ સાથે Haresh Thakor, B K News Channel, Deesa.